મહાનગરપાલિકા દ્વારા Wadhwan ખાતે ઠાકોર સાહેબ દાજીરાજસિંહ પાર્ક ખુલ્લો મુકાયો. Wadhwan રેલવે સ્ટેશન રોડ પર કરોડો રૂપિયાના ખર્ચે દાજીરાજસિંહ પાર્ક બનાવવામાં આવેલ છે. તો આ પાર્ક વઢવાણના સ્થાપના દિવસ નિમિત્તે વઢવાણની પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તેમજ પાર્કમાં Wadhwan ઠાકોર સાહેબ દાજીરાજસિંહની પત- પ્રતિમાનું પણ અનાવરણ કરવામાં આવેલ. આ પ્રસંગે Surendranagar સાંસદ ચંદુભાઈ શિહોરા, મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, Wadhwan ઠાકોર સાહેબના વંશજો ખાસ હાજર રહ્યા હતા.
એ ધરમ તળાવના કાંઠે એક નવો પાર્ક, જેને વઢવાણના પ્રજાવત્સલ રાજવી એવા દાજીરાજસિંહ બાપુના નામાભિધાન સાથે એને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સાથે સાથે પૂજ્ય દાજીરાજ બાપુની પ્રતિમાનું પણ અનાવરણ કરવામાં આવ્યું છે.
થોડોક નીચું રાખો સાહેબ.
આ પાર્કથી આ Wadhwan શહેરના, Surendranagar શહેરના સૌ નગરજનો અહીંયા શાંતિથી બેસી શકે, બાળકો રમી શકે એ પ્રકારના બધા સાધનો ગોઠવવામાં આવ્યા છે. જીમમાં જેમ આપણે જઈએ એમ જીમના સાધનો પણ અહીંયા ગોઠવવામાં આવ્યા છે કે બાળકો, યુવાનો કસરત પણ કરી શકે. અહીંયા આ પાર્કની બંને બાજુ ધરમ તળાવ અને કમળ તળાવ આવેલા છે, એટલે આમાં એક કુદરતી સરસ મજાના વાતાવરણ વચ્ચેનો આ પાર્ક આજે જેને લોકો માટે ખુલ્લો મૂક્યો છે. સાથે સાથે જે Surendranagar મહાનગરપાલિકા દ્વારા જે ડોર ટુ ડોર કચરો કલેક્શન માટેની જે ચુમ્માલીસ ગાડી હતી, એમાં આજે પાંચ ગાડીનો વધારો કરી એ પાંચ ગાડીને આજે ફ્લેગ ઓફ આપવામાં આવ્યો છે. સાથે સાથે અમારા સુરેન્દ્રનગરના લોકપ્રિય સાંસદ ભાઈ શ્રી ચંદુભાઈ શિહોરા, જિલ્લા ભાજપના પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, આપણા જિલ્લા વિકાસ અધિકારી અને ઇન્ચાર્જ મહાનગરપાલિકાના કમિશનર બેન શ્રી યાજ્ઞિક મેડમ, સૌ ચૂંટાયેલા જનપ્રતિનિધિશ્રીઓ, સંગઠનના લોકો, વિવિધ સંસ્થાના આગેવાનો, વિવિધ સમાજના આગેવાનોની પ્રેરક ઉપસ્થિતિમાં આ દાજીરાજ બાપુના નામથી પાર્કને ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
દેખાતું જ નથી આમાં. કહેશું ને તો ગમશે નહીં કોઈને, પછી મજા નહીં આવે આમાં. બહુ બહુ નહીં સારું.
યોગેશ મકવાણા સાથે CHAKRAWAT NEWS, Surendranagar.